રાત્રે 9:30 વડસર ગામના બારોટ ફળિયામાંથી અમારી સંસ્થાને બીજો ફોન આવ્યો કે 4થી 5 ફૂટનું મગરનું બચ્ચું આવી ગયું છે. તો તેઓની સંસ્થા શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ કલ્લાલીથી વડસર બારોટ ફળિયામાં તેઓની ટીમ સાથે ત્યાં પહોંચીને 4થી 5 ફૂટના મગરના બચ્ચાને 1 કલાકની ભારે જહેમત બાદ બેઉ મગરના બચ્ચાને સારી રીતે રેસ્ક્યુ કરી વન વિભાગના અધિકારી અક્ષયભાઈને સોંપી દીધેલ છે. વિશ્વામિત્રી નદીની નજીકમાં જ બારોટ ફળિયું આવેલું હોવાને કારણે ચોમાસામાં તેઓના ખેતરમાં વરસાદને લીધે પાણી ભરાઈ જતા મગર કે મગરના બચ્ચા આવી જતા હોય છે. તો આપના માધ્યમથી સમાચાર દ્વારા લોકોને સાચી માહિતી પહોંચાડવામાં આવે ને આ વન્યજીવો અને સર્પશુ જીવોને બચાવવા આપણા સૌનો અધિકાર છે.
ફળિયાની અંદર આ મગરનું બચ્ચું આવી જતા આજે રહેવાસીઓ છે અમારા, એ એકચ્યુઅલી વર્ષોથી મગરોને સાચવે છે, એમના પેઢીઓથી અહીંયા રહે છે. વિશ્વામિત્રી નદી આપણી જ છે. અહીંયા આગળ દરેક જે ના જે જેટલા બી અહીંયા આગળ અમારા વડસરના જે જેટલા બી રહેવાસીઓ છે એ એમના પેઢીઓથી રહેતા આવ્યા છે અહીંયા આગળ. એટલે આ મગરો જે વન્યજીવો છે એમને ખાસ એ લોકો બચાવતા આવ્યા છે અને એમનો ધન્યવાદ કરીએ છીએ અમે કે અમારા જેવા એનજીઓને કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરીને આપણે આ મગરો છે એને બચાવવું. અને હવે ઘણા વર્ષોથી જાગૃતતા બી આવી છે કે આમ સમજતા થયા છે, એટલે આનાથી ગભરાવું નહીં આપણે. અમે વડોદરાવાસીઓને ખાસ જણાવવા માગીએ છીએ, આ ફેરી વરસાદ ઓછો છે એટલા માટે આ મગરો જ્યારે નદી આપણે પહોળી કરી છે એટલે એ લોકો રહી રહ્યા છે. પણ ઘણીવાર આ નાના નાના મગરો છે એ પોતાના ખોરાક માટે આજુબાજુના ખેતરના અંદર જે પાણી ભરાઈ ગયા હોય છે એમાં આવી જતા હોય છે અને ફરી એમના નદીમાં નહીં જઈ શકતા તો ફસાઈ જતા હોય છે. એવી રીતે આ રહેવાસીઓ છે એ પોતાની આ લેન્ડ છે એ લોકોની આજુબાજુ એમના ખેતરો આવેલા છે, વાડીઓ આવેલી, એમાં કામ કરવા દિનભર એટલે જતા હોય છે. તો એમાં પછી ઘણીવાર પાણી સુકાતા આ મગરો ગભરાઈને ભાગતા હોય છે. ઘણીવાર કૂતરા હોય છે તો એ એમને ચીલમચીલી કરતા હોય છે, ત્યારે ખબર પડી જાય છે કે ભાઈ આ અહીંયા ગાડી કશું છે. તો આ બારોટ ફળિયાની અંદર આ મગરને અમારી ટીમ અત્યારે અહીંયા આવી છે, સારી રીતે સુરક્ષિત રીતે એને રેસ્ક્યુ કરી લીધું છે. અને ગામવાળાઓનો અને આપણા બારોટ ફળિયાનો અમે ધન્યવાદ કરીએ છીએ કે આ જે જીવને બચાવવા માટે એ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે. અને આપણે આગળના આગળ આપણા બધાની આ એક ફરજ છે કે આપણે આવા વન્યજીવોને આપણે બચાવતા રહીએ. અને આપણે વારંવાર કહીએ છીએ કે આખી દુનિયાની અંદર આ મગરો છે ને એ આપણી પાસે છે, આપણા હિન્દુસ્તાનમાં, Vadodara માં અને વિશ્વામિત્રી નદીની અંદર આપણી પાસે છે. તો આ જે જનરેશન છે, આજે આજુબાજુ જે આ નાના ભૂલકાઓ છે એ લોકોને કંઈ ને કંઈ ડર બી નથી લાગતો અને એમને બી ભવિષ્યમાં આનો ડર ના રહે કે આને સમજતા રહે. બહારના લોકો એને જોવા આવે છે તો નથી જોવા મળતા, આપણી જોડે રહે છે આ મગર, મગર આપણી વસ્તીની વચ્ચે રહે છે એટલે કશું કરતા નથી આપણે. એટલે આ તમારા મીડિયા માધ્યમથી અમે લોકોને એવું કહેવા માગીએ છીએ કે મગરોથી કે આનાથી ગભરાવો નહીં, બસ આને સુરક્ષિત રાખીએ આપણે અને આને બચાવવાનું આપણું કામ છે. એટલે શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી હું જે આ મગરને હમણાં રેસ્ક્યુ કર્યો છે અમારી ટીમે, આ લોકોનો ધન્યવાદ કરીએ છીએ. મારો નંબર છે 9227101185. કંઈ બી તમને આવું કંઈ દેખાય તો બસ એને ધ્યાનમાં રાખીને અમને ફોન કરો અને આવા જીવોને આપણે આવી રીતે બચાવતા રહીએ. અને અત્યારે આ મગરને અત્યારે હમણે આ લગભગ આ અત્યારે આને પકડ્યો છે, આનાથી બીજો એક 2.5 ફૂટનો અમે ત્યાં વડસરથી પકડ્યો, તલસરથી પકડ્યો છે અને આ વડસરથી પકડ્યો છે. આ બંને મગરોને અત્યારે સુરક્ષિત રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આપણે સોંપી દઈશું અને એને એની પોતાની સુરક્ષિત જગ્યા પર પાછા એને ડિપાર્ટમેન્ટ એને રિલીઝ કરી દેશે. એકવાર ફરીથી હું આ બારોટ ફળિયાના દરેક રહેવાસીઓનો અને આપણા ભૂલકાઓનો ધન્યવાદ કરું.